હેલો એવરીવન, આજે મારે તમને વાત કરવી છે બાળક ઉપર કે બાળક જે છે ક્યારેય માતા પિતાને સાંભળતો નથી, એ હંમેશા માતા પિતાને જોવે છે. એક વખત એક માતા પિતા હોય છે, એના નાના ત્રણ બાળકો સાથે રેલવે સ્ટેશન પર જાય છે અને ત્યાં ચિક્કાર ભીડ હોય છે અને એ લોકોને જે ટ્રેન પકડવાની હોય છે એની ટિકિટ લેવાની પણ બાકી હોય છે. અને થાય છે એવું કે જો એ ટિકિટ લેવાની લાઈનમાં ઊભા રહે તો ટ્રેન છૂટી જાય એમ હતી અને એ લોકોને જે જગ્યા પર, જે ડેસ્ટિનેશન પર જવું હતું ત્યાં પહોંચવું અત્યંત જરૂરી હતું. એટલે એ જે દંપતી હોય છે એમાંથી જે ભાઈ હોય છે એ એવું કહે છે કે હવે જો હું ટિકિટ લેવા ઊભો રહીશ તો ટ્રેન છૂટી જશે અને આટલા બધા માણસો છે, આમાં કોઈનું માથે માથું નથી, એમાં ટીટી ક્યાં ચેક કરવા આવવાનો છે. એટલે એની પત્નીને કહે છે કે શું ફેર પડે, આપણે ટિકિટ લઈએ કે ન લઈએ, કોણ જોવાનું છે, આમાં કોઈ ચેક કરવા પણ નહીં આવે. એ સમયે એની જે પત્ની હોય છે એ કહે છે કે કદાચ આટલા લોકો આપણી આસપાસ છે એમાંથી કોઈને ખબર નહીં પડે કે આપણે ટિકિટ વગર મુસાફરી કરીએ છીએ, કદાચ ટીટી પણ ચેક કરવાનું આવે, અહીંયા કોઈ નહીં જોવે કે આપણી પાસે ટિકિટ નથી, પણ મારી આંગળીએ જે ત્રણ બાળકો છે ને એ તો જોવે છે, એને તો ખબર છે કે આપણે ટિકિટ વગર મુસાફરી કરીએ છીએ. તો આ જે માતા હતી એમાંના ત્રણ બાળકો, એમાંથી વચ્ચેનું જે બાળક હતું એ બીજું કોઈ નહીં પણ તમારા ને મારા આખા ભારતના, આખા વિશ્વના પ્રિય નેતા, મિસાઇલ મેન તરીકે જેને બિરુદ મળ્યું છે એ ડૉક્ટર આવુલ પાકીર જૈનાબુલાદીન અબ્દુલ કલામ, ડૉક્ટર APJ Abdul Kalam, કે જેઓ કદાચ અત્યારે આપણી સાથે નથી પણ જેઓના સિદ્ધાંત અને જે જીવી ગયા એ આપણી સાથે છે. જેમણે માત્ર ઇન્ડિયા પર તો માત્ર 5 જ વર્ષ રાજ કર્યું, નેતા બન્યા, પણ લોકોના હૃદય પર જેમણે રાજ કર્યું એવા ડૉક્ટર APJ Abdul Kalam એ બન્યા. તો આજે એક બાળક આદર્શ ક્યારે બની શકે? જ્યારે એક માતા પિતા આદર્શ હોય, પ્રામાણિક હોય, ત્યારે એ બાળક છે એ આવો આદર્શ અને પ્રામાણિક બની શકે છે. Thank you.